મંગાજી,
હા, આવરા.
શું કરો છો?
અલા, ફળિયામાં પેલો મોલો આવ્યો છે તે.
ઓયો ઓયો, વાત કરો.
બોલો બોલો.
કેમ સને મોલો આવ્યો ફળી
તો આ તો આ મોલો તો આવે કે ચાલુ છે એટલે.
એમ?
હા,
આવરા આવરા, આવો રોમ.
કેમ અચાનક સરપંચ?
આ આપણે ચૂંટણી આવે છે ને આપણે પેલી
એટલે તમને તો હવે હલબલ પેટી છે.
આપણો ખરી લે અમને શું વાતો, આપણે નાથાઈ પાઈને જવું છે.
હા હા, કો. હા, કો. વોટની માગણી કરવા?
ઓહે
હો, પણ તમે પેલા દસ વર્ષ સરપંચમાં રહ્યા કે ના રહ્યા?
હમ
હે, તમે શું કીધું હતું?
મંગાજી, એલા ફેર ફાઇનલ તમને ડેપ્યુટીની સીટ તમારી જ બસ.
પણ તમે દસ વર્ષ જતા રહ્યા તોય કોઈ કર્યું નહીં.
એમાં મંગાજી શું હતું કહું, પેલા બે ફોસિયા ઉભા થયા હતા ને એટલે મૂકું મંગોજી તમે સમજણા મોણા હતા.
પછી અમે ઠરી એટલે બીજાને તમે ફલાણા ના દીધું.
ના ના ના, હેલ્ફેર તમારે ન ચાલવાનું છે વોટનું. આ જે સરપંચનું છે ને હેલ્ફેર ડેપ્યુટીની સીટ તમારા માટે જ કરવાની છે. બી ફાઇનલ ફાઇનલ બોલો એટલે સરપંચ પતી ગયું.
ફાઇનલ
એટલે
વનક પાછા તમે પાંચ વર્ષ પાછા ફેર આવો મંગાજી પાસે.
ના ના પાછું હોભળો, ના ટાઈમ પાછું કહેવાનું છે તમારે દાબી
હા, ના, એ તો માની જાય એમ તો.
મની જાય ને.
હવ, આપણે તો શું મૂલ પાંચ વર્ષે પછી
શું કીધું? એ વાત તમે સમજી ગયા.
જાવું છે કે હાલ સારું બોલવાનું છે ખાલી.
હા, એ બધું ના ના, હાલ તો બસ તાર પોલીસ મારવાની છે જબર.
તો પોલીસ તો જબર મારશે હો. હોવે, તો પોલીસ મારતા આપણે ચી નહીં આવડતી.
શું કીધું? હા
સરપંચનો ટેમ આવે એટલે થોડીક પોલીસ મારે એટલે.
મંગાઈ, તમારે ટેકો આલવો પડશે હો.
હા,
હું ચમ પોસ વર્ષથી વોટ લેવા જાઉં પણ તાકતો નહીં પાછું.
એ વાત હાચી. પણ હું શું કહું, તમારે માનસિક ખરા, પણ તમારે ઘરની લાલચ ચાલવાની
હા હા, ઘરની લાલચ તો ખબર છે ને, ગોમમાં તો હું ચેટલા ને આલ દઉં. આમ તો કુણીએ ગોળ સોટાડ દઉં ને, સાટી ના કરી ખાઈએ ના કરે.
બસ. એટલે ઘરની લાલચ ચાલશે એટલે હું થોડોક બે શબ્દ કેવી એમ તો એની ચિંતા શું કામ કરો?
હા, તમારે ડેપોટીની ડેપોટીની ચિંતા ના કરો તમે હો.
હવે પાછા એટલે આમ હલા ફેર તો ફાઇનલ પાછા.
હા, ફાઇનલ ફાઇનલ.
હવે એમ લાલચ બી કીધી રી.
હા, એ પણ આમ નાથાઈ મોનસી ખરી ને.
એ ભૈયા, સરપંચની ચૂંટણી આવે, કોઈ વાત હોભળી?
હા, બારમા મહિના છે ને તાણ આપણે ફોર્મ ભરવું છે ફેર.
ભરી નાખો આપણે.
હોય ડબ્બીમાં ભરવું છે. શોખ સરપંચ ગામમાં પેલા લાલ ફોડાળો લડવાનો છે.
પાડી બધા પેલો શું નામ અમથો ઓય એ આવતો જાય છે, બનતો હતો એટલે બહુ પ્રચાર કરવા ફરે છે.
આમ છો બધાના વોટ જ હીરો લઈ જાય છે.
વોટ લઈ જાય છે, સારું સારું બોલે ને કોઈ તાકતોય નહીં.
મહિના સિવાય તાકતોય નહીં, નીચે તાકતોય નહીં.
જો આ પાર્યો છતર હજાર, જો આ તરત વળ્યો.
આગેવાન ને બે સી તો
મંગાજી કોક લાલચ આલી છે.
ઈ તો પૈસા લૂંટે છે.
ના ના, કોક ડેપોટી ની આલી છે લાલચ, એમને ના આવી. મંગોજી હોશિયાર માણસ છે.
ઓવે.
સરપંચ ઘરે જ છે તો
હે લ્યા ઘરે જુઓ.
ઘરે જ બેઠા છે નાટક આપણે કહેતા
આવો આવો,
આવો નાટક, આવો આવો આવો, બેહો બેહો.
તમે આવો આવો. ના ના તો છોકરા મંગાઈ, આ તમે ક્યાંથી ઉઠાવ્યા હોય ને મંગાઈ?
આ અમે ખેતરમાં હતા, કીધું
હા,
બેસ છોકરા બેસ.
કે જાવું છે નાટક પા, કીધું થોડો જતા.
નાટાઈ નાટાઈ, આ તો બધે ગોમ વાળાને હમાસા લેવા નીકળું પાછું મું.
હા બોલો.
હમ
અમે હવે નીકળ્યા હતા કામ કીધું, અમે એવું કીધું મંગાઈને ફોન કરો ને અમે હમાસા લેવા જાઓ.
ના ના, એમ તો આ તો આવે છે કે
તમે શું લાલચ છે આ મને ખબર છે આ બધી.
ના, આપણે કોઈ લાલચ નહીં.
કોઈ લાલચ કીધી મંગાઈ?
ના, કીધું આ તો નાટકના હામાં લેતા હોય એમ.
પૂછી દો મંગાઈ. હા
તમે આ સારું કર્યું, હું તમારા ભેગો પાન આપવાનો હતો. કોણ ચૂંટણી આવે ને ફોર્મ ભરવું છે ચમ?
કેમ લ્યા છોકરા, તારે ફોર્મ ના ભરાય નાટક.
એટલે સરપંચ ચૂકી ગયા હો ખોટાના.
લ્યા પણ ડેપોટી હું તમારે ક્યાં રાખે સરપંચ ડેપોટી હોય રાખશે મંગાજી તે કો રાખ મારે
તમારા પાસે ખર્ચો છે એટલો ડેપ્યુટીનો?
જો આપણા પાસે કોઈ નહીં.
કરશો કરવા કરે છે. આપણે શું જોવાનું, આપણે ખાલી ફોર્મ જ ભરવાના છે કે
એટલે એવું કોઈ કરવું નહીં અને કોઈ ફોર્મ ભરવા દો.
દસ વર્ષથી સરપંચમાંથી શું કર્યું? નળિયું સારું બદલીને આલ્યું મને.
એટલે નહીં કોમ કરી
ઘણું કોમ કર્યું છે ને લે લે પણ જો આમાં સરપંચની ચૂંટણી શું હોય મંગાજી ખબર છે આજીવન?
કયો કર્યું કોમ?
આમાં શું હોય, જો બધાને અંગાતથી કોમ ના આવે,
એક ચીડા મરાવે
ચીડા મોર આવશે.
પણ દસ વર્ષે અમારો નંબર નહીં આવતો એમ કહું હું.
કોઈ નોમ નતું બતાય તમને?
ના વટાડી
ચાર પાંચ થાય નોમ
પાછા હવે આ ચૂંટણી થઈ રહી એટલે તરત
આ ચૂંટણી થઈ ને એટલે તમારા ઘર પાછા તમારા પત્ર નહીં રહેવા દઉં બસ.
આ શું કી ઈ પત્ર નહીં રહેવા.
એટલે પત્ર ફોડવા નહીં.
એમ નહીં વાત, પત્ર વાળો આખા ગામમાં હું પત્ર વાળો ઘર નહીં રહેવા દેવાનો છું.
પતરાવાળા ઘર નહીં રહેવા દે એમ.
નકો સંડાસ કર્યું હતા ઓળો તમે કરા સરકારી પાસ કરાવી ખરા તમે દરવાજો એનો ચાલે લ્યા શું
નહીં.
એટલે દરવાજો નહીં નો છો?
દરવાજો નાશો તો પણ તમે વેચી તો માર્યો ને
એટલે અમે વેસો યાર
એટલે આ દરવાજા બધા સંડાસ એમનો
બાથરૂમ સંડાસ કરી આવેલી આપણે શું ખબર છે પાંચ
દરવાજા આમ જ ના હોય
હા,
વર્ષ પહેલા કે ડાકુ ફાડી જ પડ્યું.
નાઠાઈ વાપરો. આ સરપંચની ચૂંટણી ફોરમ ભરું છું હું. આ મંગાજીને પૂછો, નેવું ઘણ કમાણી કયો જાય છે?
ચો થાય તમે ખાઈ જો છો.
ના
અમે નહીં ખાતા. સરપંચને જો હમણાં તમે આવશો કે મારે પચીસ હજાર જોવે છે, બરાબર? અમારે તો હાલવા જ પડે.
એટલે અલ્યા પચીસ રહી જવા તો પાંચ રૂપિયા આલ્યા તો દસ વાળાના અંદર.
ના ના, હેલ્પર તો આજીવન ને વહીવટમાં રાખ્યા છે મેં. કોઈ ટાળવાનું નહીં, આપણે બધાને હરખું હાલવાનું છે.
ના
કેમ રાશે કે પચાસ ટકા હેરા લઈને પચાસ ટકા હેરા લઈને તેમાં હેરા ચેડે.
તો વાત એમ નહીં, વાત આપણે મંગાજી પણ ના કઈ કરે કારણ કે એ તો રહ્યા નહીં કોઈ દાડો, બરાબર? પણ આ દસ વર્ષથી સરપંચ પણ ભોગવી છે, કઈ કરતા જ છે નહીં, આપણે તાકતા જ નહીં. હારા હારા માણસો ઓળખી જ.
હેલ્પેર હેલ્પેર નાઠાઈ વાપરો. આ છોકરાને કો બોલાવો, પેલા કલ્લુજી રહી છે ને એને આપણે વાત કરવી છે.
તમારે ઘરે બેઠા એટલે ઓજ મીટિંગ કરી દે આપણે.
અને સરપંચમાં તમને છે ને તમને પોહાય નહીં, આ ઓઈન જેવા માણસ જોવે. કેમ ખબર છે?
એટલે તાર ભરતા નહીં ફોર્મ અમે.
કેમ ખબર છે? સરપંચમાં તો કેટલું વફળવાનું હોય પૂછો.
તારે
આ તો આ બધા
આ દસ વર્ષ ખૈરા કેટલા લાવી છે દૂણું જુઓ, કોમ કરી તૂટી જાય આપડી તો.
એટલે સરપંચને કોમ કરવાનું ના હોય કે
એટલે ખાઈ દૂણું વધારું છે.
ના ભાઈ, આટલો ફેરો ટેકો કરો અમન, પોસ પછી તમને બી નરીફ હું આલ દઉં.
એટલે આ શું બોલે અરે?
સરપંચ તો તારે કહેતા છે, હાથું કહેતા છે.
હા, આજીવનને પૂછો, આજીવનની સાક્ષી તો બિન હરીફ આલ દે. આપણે તમારો અમા ઉભા રહે, આખું ગોમ પૂરે તો આપણે તમારો અમા ઉભા રહે. બસ.
આ મંગાઈ તમે અમારે કરો ઉકારો.
શું કેવું?
પણ આ પછી તમે થૂચીને ગળી ના જતા.
આ તો લાલચમાં આવી જાય હમણે.
ના ના ના, પોર મૂક ઉભો રહ્યો તો બધાને કીધું તું, નતું કીધું?
મારા સરપંચ રહેવું છે તો એટલે દસ વર્ષથી આ બકાવે છે યાર. મેં મોટું તો ભાઈ ખાવું ભાઈ ખાવાનું છે મફતનું કે આલાન કરો મન.
એટલે
તમે વાઈન કોમ કર્યું કોઈ સરપંચ દાડા?
કશું કર્યું નહીં, હળી પાજીને કરતો કરે કે કીધું જ ને કે તમારા ઘર પાછું તો ખુશ છો.
પણ
આ તો આવતા આવતા કાગળ દબાઈ નાખે મારા આવશે.
પણ નાઢાઈ આવવું પડે. શું કેવું?
એટલે કેટલા મહિના મહિના દોડો છો,
તમે તાર આ ચૂંટણી પતી જાય
વાત સાચી છે.
ફોન કરો કે મીટિંગમાં છો લ્યો.
તાર પબ્લિક નું કામ એ કરવું જ પડે કે
પણ મીટિંગમાં હોય તો આજીવન શું કરે મીટિંગ?
એટલે પણ દસ વર્ષ મીટિંગ એવી ચી મીટિંગ?
આ કાયમ તો મીટિંગ ના હોય ને એમ.
પાટણ જ અમે પાટણ જવું પડે. જો આ ગોમનું કોમ કરવા માટે તમારે અરજી લઈને તો કામ જવું પડે.
એટલે આ મંગાજી વપડો, તમને ડેપ્યુટી સરપંચનું પેલું કર્યું છે એટલે તમે એનું ફળા બોલો છો, વપડો મારી વાત.
હા, જવું પડે પણ.
અરે આપણે ઘર પાસ કરા ને પાસ તો થાય, પણ અરે ખાઈ દે ઝટ કરી દે છે. એમને રીતે આટલા વધારે છે દૂણો
એમની હોપળો નાટાઈ આજીવન હોપળો, બરાબર?
હમ
જો મારા ખિજામથી કાઢીને આલું ના સાહેબ, પેલા સહી તમે સહી કરાવજો. શું માગે તમારા પાસે? તમે મેલું છે
હમ પેલું પાસ થાય જ કરે ને.
બધા તો રાખે જો સાહેબ, આ તો ના લેવાય.
ચેકિંગ ચેકી છે ને પાંચસો હજાર રૂપિયા આલે ને તો બીજો ચેક કાઢી આલે.
હવે સરપંચમાં આપણું આ તો આપણે ખબર નહીં ચમ કે
ગાડીઓ બંગલા ચકાચક છે, આમાં ઈ છે પૈસા લાવતા ખીધા કાઢો તમે વગણ કોમ કરે.
આમ તો આમ તો સહેજ સારું, બે તો ટ્રેક્ટર ને
હા
પણ સરપંચ એક ટ્રેક્ટર કમાય એટલે બીજા ટ્રેક્ટર લાવ.
ટ્રેક્ટર કમાઈ લે, પડી પડી કમાય.
આમ તો ચોય તમે શેડવા જ નહીં જતા.
હા
એટલે આ રેતના ફેરમ રાતનું ફરે,
તમે મારો ફેર આવવા જ્યાં તૂટી જાવ, આ છોકરા જેવા મારા તૂટી જાય.
રાતનું રેતના ફેરમ ફેરવા છે. દાડે પેલું રોયલ્ટી બોલ્ટી હોય ને,
ટ્રેક્ટર રાતનું રેતના ફરમ ફરે, દાડે હારા લોકોના ફેરમ ફરે, પટા ધંધા જ કરે હાર્યા.
કોક કો તાન રાજુભાઈ એવું
પેલા કલજીને બોલાવો તારો
ક્યાં કલજી?
કલજી રહ્યા ને યાર. પેલા
કલજી નામા ભાઈ નહીં મેળ ગોસી. તમારે કલજી પાન જાવ તો શું કરવા? કલજી પાન જવું પડે તો
પેલા એટલે તમને એટલે તમે કલજીને કરી ના તો
કલજી ફલજી હોય નહીં આવતા. એટલે છોકરા લાવે ને કે ઉઠી જાય થી.
અમાર બન અમાર બનતું જ નહીં કલજીન બેન.
આટલે કાઠું છે
કે આપણે ઈને રૂબરૂ મળો ને ખોટું આ બગડે એવું નહીં કરવું, ના કે આ એક ખોઈ રહ્યો વટા
એ વાત હાલ. ના ના, હાડો કશો વાંધો નહીં હો.
તાણે.
આ સુંટણી સુંટણી માં ઝઘડા કરાવે હાર્યા. બે મકા બોલી કલજી ને હારું ને તમને હારું.
એમ નહીં, અમાર તો બધા ગોમના બધા હરખા.
હોય રહ્યા લડા અમે ભયું ભયું
એ વાત સાચી, સરપંચને બધું હરખું રાખવું પડે.
ઓય અમન કે તમે ઉભા રાખશે ફોર એમ કહી જાય પોસો રૂપિયા પેલા કે તમે ઉભા રાખશે. પછી કલજી ઠોચ્યું કે તને ઉભો આમાં લડા ઝઘડા છે, પોસ ઝઘડો મળતો નહીં એમાં.
ના ના, સરપંચને કીધું ને લાસુ ભાઈ પાંચ વર્ષ તો ઊભી રહી.
યાર ફેર તો તમારે ઊભું રહેવાનું છે, બરાબર?
તે હેલિકોપ્ટર પણ તો આ ઝઘડો થયો સરપંચનો હાટીનો, સરપંચનો પગ રાખો નહીં પાછું, ઓર રાખજો પાછું.
એટલે એવું ના કરાવરાય.
હા,
એ તમારા ભાઈ ભાઈ શાનો જગ
હું શું કહું, તમે વોટ લેવા આવો તો વોટનું જ પૂછવાનું હોય ને, એમાં તમારા બસમાં ડખો ઘાલવાનો બીજો.
હમ વાત ના, વસમાં જ ના
આ તો શું કરે, મન કહે કે તું ડેપ્યુટી સરપંચમાં આવી જા, પણ મન કહી ને હાલ કલજી પાસે તું ડેપ્યુટી સરપંચમાં આવી જા, લડા કેમ થાય?
સરપંચ એવું જ નહીં કરતા ને હાથું પેલા
ના, એવું નહીં કરતા. યાર ફેર તો આપણી વાત કરી ને એમાં કોઈ આખા પાછું નહીં થાય.
એમ તો ખુલાસો કરવો છે,
ઓવા પાછા પેલી
જો હોભળો હોભળો, આટલી ફેરો કોઈ હું ડેપ્યુટી લાલચ નહીં આલું.
બધી મકાન ચાલે છે યાર.
આટલો ફેરો આજીવન ના મોટા છે, આ બધા વતી જાહેર કહું કે આજીવન આ છે ને ડેપ્યુટી રહી.
એ તો બરાબર તમે સમજો છો. હવે તમે છો તમને સરપંચ ડેપ્યુટી સરપંચ નું કઈ ના મનાઈને કી તો આપણે લડા ના થાય.
લડવાનું થાય એ વાત સાચી છે.
પણ આજીવન મેં ફેર બધા વતી જાહેર કીધું કે નહીં કીધું? યાર ફેર આપણે
એ તો આપણે ગોમ ગોમમાં પહેલ તો લડવાનું આવે, આ સરપંચના કારણે જ લડવાનું થાય છે.
આપણે પણ મંગાજીને ફેર આજીવન ડેપ્યુટી સરપંચ રાખવાના છે.
તમે કીધું છે રાખજો, બીજા કોઈ હવે ના કહેતા,
ના, હવે કોઈને કીધું કેવું નહીં.
નકર પાછું બધા હરખા ના હોય કયો પગ ભાઈ આવે ના ભાઈ આવે.
ઓવે ના કે ઓવે ના પાછી આજીવન વોટ નહીં મળે.
ઓય
ના ના, એવું નહીં મંગાજી.
ઓવે પેલો છોકરો શું કહેતો હતો હમણાં?
એ પેલું ડાખું લ્યા ફાડી રહ્યું ને સંડાસ બાથરૂમ દરવાજો નોખવાનું કરજો પેલું, પછી વોટ જ પડશે અમારું.
એટલે બતાવજો
જાજુ લે બતાવજો
પેલા વતારે
છોકરા,
છોકરા.
છોકરા વતાય,
આ દૂધે અમારા
સરપંચ જોતા આવજો.
હેડ બતાવ.
એ ત્રણ દાડામાં દરવાજો આવશે ને તો વોટ મળશે.
આ જોવા
ઓવે
શું છે છોકરા?
આ રહ્યું જુઓ.
એટલે આ કેમ તાર છોકરા આવું પડી રાખ્યું છે બધી?
તમે કશું કરાયું નહીં તો આવું જ પડી રે કે પછી વાત કરો.
એટલે આ બાપુ હું છોકરા ઢોકણું નથી આલું. આ દરવાજો કે હું આ તો તારા ઘેરે યાધણા તો હમા કરવા ના આવો.
પણ દરવાજો જ નાસી નહીં આલે પછી એમને એમ જ પડે કે હારું એમને એમ ના કહો. અમે
હા, રોજ હું ફોટો પાડીને મારમાં વોટ્સઅપ કરી દેજે, તાર દરવાજો આવી જાય. આ મારા ઓળખ્યા ભૂલી ગયા ને કે આવું પડ્યું ના રાખી.
ભૂલી ગયા નહીં, તમે કશું કીધું જ નહીં હોય ને પછી જતા જ રહી કે.
ના ના, યાર ફેર તો સંડાસ કેવો બનાવી આલો બધાને ખબર છે? એટલે ઓટોમેટિક નીકળે ને જે બનાવી આલવાનું.
એવું બનાવી યાદ હતા એટલે ગળા આવા દાડા ના હોત તમારા.
આજીવન જોઈને આયા, પણ આ મારા ઓછા શું ભૂલી ગયેલા છો કોન્ટ્રાક્ટ ના ગાવું ના પડી રાખ.
સરપંચ જોઈને આયા? લે પણ આવું તને કરાવરાય તમે આખા ગામમાં દરવાજા ઉધી કરી આલ્યું ને એ થારું બાકી રહી દાખો પછી ચોહી તમને વોટ આલે રાખો હડો.
ના ના નાઠાઈ વાત, નાઠાઈનું કેવું હાસું છે આજીવન.
હમ
હડો હવે તાર આપણે પેલા જવું પડશે,
પેલા ભાઈ પાસે
જવું પડે યાર. આપણે તો બધાની ગરજ રાખવી પડે,
કલજી પાસે આ છોકરા તું આવે કે નહીં? તમે નહીં આવજો, નહીં વન નહીં મેળાવે.
નહીં મેળાવે.
હડો આપણે જાતા હડતા હડો.
હડો હડો તાર.
એ હારું આવજો.
એ હા
એ હારું હો.
એ હો
શું કીધું?
એ હો
એ તો થઈ જાય હો.
હટ કરાવજો પાછા દરવાજાનું.
એ હારું હારું, હટ હટ થઈ જાય હટ.
આ વોટ તમને આલ્યા પેલા પેલા થઈ જાય,
હારું.
ચિંતા કરશો ને.
તારો ઘર સણાવું છે ને કોઈ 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 કશી ખબર પડતી નહીં. હવે કશું કોમ નહીં કોણ.
હજી તો સરપંચ ઊંચા છે ઘરે દમ તો.
જ્યાં છે ને
હા, ઘર સણાવવાનું છે હવે કોણ?
કલુજી
હા
કેમ છે?
ફોન ચાલુ છે કોકનો,
હા, આવો આવો.
ઓવે.
ફોન ચાલુ છે,
હા, મેલો હો. એ હા, બેહો બેહો સરપંચ, આવો.
રાખો રા મોસો.
હા, આવો આવો, બેહો.
હા શાંતિ
હા, શાંતિ શાંતિ.
બેહો.
આજીવન આ સસમામાં આવું ઘર દેખાય છે કે આવું છે?
એટલે રિયલમાં છે ભાઈ આવું ઘર.
બાર કાઢવા દે તું. લે ઓય રે, તો કલજીજી ચો ઊંઘાઈ ગયા આટલા દાડા?
બે સરપંચે કશું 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 કર્યું જ નહીં.
લે તમે માર પાસે આયા જ નહીં કલુજી.
એટલે કેટલા વખત ખોટું બોલી બોલી લઈ ગયા છો
હે
વોટ
વોટ.
વોટ તો લઈ ગયા છે, વાત સાચી છે, પણ કલુજી તમારું ઘર મેલેલું છે.
અમે તો દસ દસ વખત કાગળ આલ્યા છે.
એટલે આજીવન કોઈનું બીજા નંબર પેલા નાટાઈને બીજા નંબર હોય ઘર નતું બતાવતું
બતાવતું તું તો, પણ હવે થાવું જોઈએ બાપડાને એમ.
થાય ને. આ હમણાં ફોર્મ મેલવાનું જ હતું કલુજીનું, નાટાઈને ઘર પેલું છે, મને ખબર હતી આ બે ભાઈને ઘર મેલવા જ છે, પણ આ સરપંચની ચૂંટણી આવી ને હાલ કોઈ કોમ થતું નહીં. આજે
કશો હતો ને હવે ત્યાં કરાઈ નાખો એ રહ્યું.
તમારે ઘર પાસ થઈ જાય, થોડોક ટેકો કરજો, હું સરપંચમાં ઉભો રહેવાનો પાછો આવતો.
આ તો ઘર જ છે એટલે આયા છો કોણ? પોસ વર્ષે તાચ્યા છે.
લે
પોસ વર્ષે આયા
હા, પોસ વર્ષે.
તમારે સરપંચ એવું ના કરાય ને યાર.
પણ શું આજીવન શું ખબર, રોડ ઉપર થઈને નીકળતો ને હું એટલે આમ તાકું કલુજીને કોઈ ઘરે હોય કે ના હોય મત આવે. આપણે જો હમણાં હું આવું એ સરપંચ આ ચા મિલીને પાવ, હા ચા મિલીને પાવો પડે ને કોક વળી બહેરા હોય ને વચ્ચે હોય ડૂસી હે નવરો પડ્યો ને ગાલી બોલવા મળી ચો જાવું.
વરંગ મારીને હેરી જતા હશો. ના એને ડોશી નહીં એવું કેવું એમ તો
એ આગેવાન આગેવાન ના ઘર ભર્યા બધાય. અમાર નેના મોણાનું કોઈ વેલ્યુ નહીં.
કશું આ એ
ના ના એલફેર કલુજી ફાઇનલ તમારું ઘર આવી જાય. આ છે ને આખા ગામમાં હું એલફેર ચોય પત્ર રાખવાનો જ નહીં.
તો શું રાખવાના હો? પત્ર ને રાખવાના તો શું રાખશો?
એમ નહીં આખા ગામના ઘર ડબલ મારવાના ધાબા બનાવીને આલવા છે.
ધાબા વાળા કરે
ભલે મારા ઘરના ખિસ્સામાંથી આલવા પડે ને તોય આજીવન આલવા છો. બસ હવે તો વિશ્વાસ આવશે કે નહીં આવે.
અમને તો કાગળ આલી આલીને થાચી રહ્યા છે.
કાગળ તમારે તમારે કોઈ કાગળ આલવા નહીં, પેલા જૂનો કાગળ પડે ને હીરે છે ને આજીવન હારો ચોપડો હવે તમારે મને યાદ ટકોર કરાવજો.
હવે
મુકુલ ચૂકું સરપંચ.
હા
હું તો સરપંચમાં આવો ને એવું કામ કરો ને કલજીને ભાઈ નાટાઈનું
હા બધાનું કામ કરવું છે.
યાદ કરે એમ.
કોમ કરવું જ છે કોણ?
હા
પેલું ઘર હોય થાવું જોઈએ તો ખબર પડે કે કોમ થયું.
જો હવે હું શું કહું, હાલ તો કાગળ એ બધે બનશે.
ચૂંટણી થઈ ને પછી મેળાવે સમજ્યા?
હા હા
હાલ તો ગરજ છે એટલા ઘડી માણસો ધક્કા ખાસી, વોટ લેવા હોય એટલા ઘડી આવશી, હો કાકા હો કાકા કરશી.
ના ના એવું ના હોય કલુજી, એ તો હવે તો શું પેલા તમે હોય ઘેર
એવું નહીં. હવે તારો હોભળો, તમારે ઘર પાસ થઈ જાય બસ અઠવાડિયામાં.
હા
હા એટલું કરાઈ દો નોડી.
હો, શું કીધું?
હાર
ઓમ કોઈ બી આવે ધલતા ના પાછું.
હા
આમ
હવે પાછા
હા
હું છું હું છું ને તો આખા ગામમાં કોઈ ગામમાં કોઈ દાડ પોલીસ આવતું છું?
ઘણા આવશે.
ના
હા, તાર કોઈ હાજા મોજે મારું જાતન આવે છે કે નહીં આવતું?
આ આવે
તારે કોઈ દાડ પૈસા તમને ના પાડી?
ના
પચાસ સાઠ રૂપિયા તમે માર્યા, તમે ના પાડી બી?
પચાસ સાઠ
એમ નહીં, તમારે કોઈક બીડી લે પચાસ સાઠ રૂપિયા માગો તમે ના પાડો?
એટલે તમે ઈરી ઈરી વાત હવે છોડી મેલો અને ઘરે થઈ જાય.
હો,
કીધું ને?
હા
શું કીધું?
હાર તાર આવજો.
એ હા.
હવે
સાચી વાત છે. મંગાજી કેટલા પુણ્ય ગોળ ફટાડ્યા
સરપંચ મારો તમે તો પેલા પેલા થઈ ગયેલા ખરા દસ વરમ,
આપણે એકદમ ના તમને ડેપોટી બનાવવાના અને તમને ઘર કરી આવવાનું છે.
કેમ કે દસ વરસ રહ્યા એટલે તમે તો રચા પચા થઈ ગયા, તમને બધી ખબર પડે.
વાત હોભળો, અત્યાર ચૂંટણી આવે ને વોટા જેટલી ઘણા સિક્કો ના મારે એટલી ઘણા તીન ડબલમાં સિક્કો માર્યા છે તો મૂચો કોઈને ગણવાનું જ છે.
હમ
આજ દાડા સુધી દસ વાર નહીં ગણવારે ને હવે પેલો નાટો શું કહેતો હતો, મારે એકલાનું ખાતર છે, હું એને લસીનું આજીવન આલતું બિનહરીફ ના.
હા પેલો બિનહરીફ તઈ તો તઈ ગપ્પુ માર્યું છે ને.
આ ભાઈ વાહ, ચેટલાને ગપ્પો મારે ના નાઢો પડ્યા રહે ને કલવો પડ્યો રહે.
અને તો મારું તો એવું નહીં વિચારો તો
ના ના, તમારું તમને તો હંગાત નંગાત તો તમને શું રાખો તારી વાત.
ના તો પાછા પેલા જેવું બોલો તો
ના ના, એવું ના કર. હવે તાર હું શું કહું, વાપરો, આ બે જણા લબડતા રહે એક મકા અને આપણે ઓટાઈ જાય તો તમારે પેલું રહ્યું ને એને તબેલો કરવાનો.
હવે પાછા અને હા હમ
આ હા, આ હોય ને પૈસા શું કરવાનું, આ ઘર પાસ કરવાનો હોય, આ એ બધું બારે બાર તમારે ખેતરમાં કરવાનું છે.
આપણું કોમ પેલું પાછા એ તો હોય ને તો પેલું
અને તમારે હું આ જીતી રહ્યો ને આ ફરવા માટે આપણે તમે મારા હંગાત પાટણ આવો, આપણે દસ વર્ષ ઘણાય એક તમને ગાડી છોડી આલું તો તો વિશ્વાસ આવશે કે નહીં આવે?
હા તો આવે
હા, પણ દસ વર્ષ પછી પાછા પાંચ વર્ષ આપણે કગરવા જવું પડે એટલે તમારે મોની જવાનું પાછું.
એ તો પાંચ વર્ષમાં બધું થાય.
હા હા.